હા હા, ક્યારની ફરમાઈશ હતી, બાપજી બેઠા છે પણ દ્વારકાધીશનો જ ભાવ છે અને ટૂંક સમય પહેલા ખૂબ પ્રચલિત થયો હતો બાપજી આ, અને બધાનો ભાવ છે એટલે એક કડી સંભળાવી દઉં. ઓ વાલા આતો વાલપનું છે વાલા આતો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ જોટંગિયા મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાના રાતલડી. વાલા તો વાલપનું છે વાંગા વાંગા. આ જોટંગિયા આ એમ વાલા આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. આ તો વાલપનું છે વાણ, એને પાર તું તાર. મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાના રાતલડી. આ સંજયભાઈ, આ એમ હા આ ડોલર મારી આંખ્યું જુએ કાના તારી વાત, ક્યાં રમી આવ્યા કાના રાતલડી તલડી. આ ડોલર, આ ભરતભાઈ, એ આ મોડિયા છે, આ ગીર હવેલી, આ સુરજ મામા. મેટર શું હે?
એ એ પડ વે બાળ પડી તારી રે પડવે, હે પડવે બાળ પડી તારી રે. મધ્યો મધ્ય નિરખ્યા મોરારી રે, મધ્યો મધ્ય
આ યાદવ
વાલમ પર જાવું વારી વારી, વાલમ પર જાવું વારી વારી, ગગન ગઢ રમવાને હાલો રે, હે ગગન ગઢ રમવાને હાલો રે.
ઓ એ માળી તારા ભેળિયામાં એ જે ઉજળું મારું, એ સુખકારી સોના સોના માળી તારા ભેળિયામાં એ જે ઉજળું મારું, ભાવી રે સુખકારી સોના સોના, એ મઢડા વાળી હોના હોના, બગુડા વાળી માંગ. પધારો પધારો મહેશભાઈ, આ પિયુષભાઈ. માડી તે તો ભલે રે ઓઢો રે માળી તે ભેલીઓ. આ યુવરાજ મામા પધારો. ભલે રે માડી તારા ભેલિયામાં એ જ ઉજળું અમારું, બાબી રે સુખકારી સોના સોના, મઢડા વાળી હોના. હા મામા ભલે રે ઓઢો રે માળી તે ભેલી, ભલે રે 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 મોઢો રે માળી તે ભેળિયો ભેળિયો ભેળિયો. એ વાલા એ વાલા. આ કાનાભાઈ, આ અરવિંદભાઈ,
એ એ બોલે બોલે રૂખડ બાવો નિર્વાણી, એ બોલે બોલે રૂખડ બાવો વાણી.
આ નીલભાઈ,
હે તારી જોડી બનાવું રૂખડ હીરવાની, તારી જોડી બનાવું રૂખડ હીરવા. હે બોલે બોલે, હે બોલે બોલે, હે બોલે બોલે રૂખડ બાવો નિર્વાણી. હે બોલે બોલે રૂખડ બાવો નિર્વાણી.
હા, એવા વન મારે મહાદેવ નો ચેલો, વન મારે મહાદેવ નો ચેલો શંખલા વગાડે. આ વન મારે મહાદેવ નો ચેલો શંખલા વગાડે. આ દેવીભાઈ શંખલાની નાતરે જોવા જાય છે મહાદેવના મેળે, હાલો ને પાર્વતી. આ પિયુષભાઈ શંખલાની નાતરે જોવા જાય મહાદેવના મેળે, હાલો ને પાર્વતી. આ મહેશભાઈ જય ફૂટિયાય, જય ફૂટિયાય.
ધડ ધીકાણે જના, ધડ ધીકાણે જના માથા વાણે ઓલા, ધડ ધીકાણે જના માથા વાણે ઓલા, પાળિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવ, ઘડવૈયા મારે પ્રભુ થઈ નથી રે પૂજાવું.
એ હોના એ હોનાલ માના, હોનાલ મારા. વાહ, આ મેહુલભાઈ, એ દુનિયા રે દુનિયા તો મતલબી છે દુનિયા વાલા, દુનિયા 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 રે અમારી કોઈ હગી નથી વાલા. આ અમારી દુબળી દશા હતી. ભાઈ ડાયરો મજા નથી આવતી ભાઈ. ભાઈ પડકારો આ હોનલ બીચ છે, આમાં પડકારો નબળો ન હોય. હા, કોઈ નહોતું ત્યારે મારી હોનલ, હોનલ એ મારું કોઈ નહોતું ત્યારે મારી હોનલ હતી. આ પંકજભાઈ, આ સીધુભાઈ. વાહ પિયુષભાઈ,
હે પીલા રે પીતાંબર પેરાયા મારા મનડા ને હેરા,
હા હા,
અમારા કાળજ કોરા રે કાનાને જોયા.
ઓહો,
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે, સુધ બુધ ખોયા.
એ પીળા રે પીતાંબર પીરા મારા મનડા નેરા, પીળા રે પીતાંબર પીરા પીરા, એ પીળા રે પીતાંબર પીરા મારા મનડા નેરા, અમારા કાળજ કોયા રે કાનાને જોયા, કાનાને જોયા. એવા યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, જોયા. તારા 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 તારા.